Surendranagar માં ગઈકાલે વહેલી સવારે પાંચ વાગે જે બન્યું તેમણે સમગ્ર વહીવટીતંત્રમાં ખળભળાટ મચાવી દીધો છે. જમીન સંપાદન કૌભાંડમાં ઈડીની અચાનક કાર્યવાહીથી સિસ્ટમની અંદરની કહાનીઓ બહાર આવી છે. ઈડીએ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર એમ પટેલ અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના નિવાસસ્થાને ગઈકાલે સવારે રેડ પાડી હતી. તપાસનો રેલો અહીં અટક્યો નહીં અને કલેક્ટરના પીએ રવિરાજસિંહ ઝાલા, એક હાઈકોર્ટના વકીલ અને ક્લાર્ક મયુરસિંહ ગોહિલ સુધી પહોંચ્યો. રાત્રે દસ વાગ્યા સુધી ચાલેલી તપાસમાં કલેક્ટરના બંગલામાંથી સો જેટલી મહત્વની ફાઇલો જપ્ત કરવામાં આવી છે. તપાસ દરમિયાન સૌથી ચોંકાવનારી વાત સામે આવી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરેથી સડસઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની રોકડ મળી છે. આ રકમ મળતા જ ઈડીએ તેની ધરપકડ કરી અને વધુ પૂછપરછ માટે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી છે. આ સમગ્ર કૌભાંડમાં ઈડીએ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ સહિત ચાર અધિકારીઓ સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ નોંધાવી છે. હવે કલેક્ટરની ધરપકડ પણ કોઈપણ સમયે શક્ય હોવાનું માનવામાં આવી રહ્યું છે. એક તરફ એસીબી ભ્રષ્ટાચારના એંગલથી તપાસ તેજ કરી રહી છે, તો બીજી તરફ ઈડી મની લોન્ડરિંગના કડીઓ શોધવામાં વ્યસ્ત છે. સવાલ એ છે કે શું આ માત્ર શરૂઆત છે અને કેટલા મોટા નામો હજુ બહાર આવશે, એ જવાબોની રાહ લોકો જોઈ રહ્યા છે.